ગત તારીખ 24/11/2024ના રોજ વડવાળા સર્કલ પાસેના રચના તરફ જતા રોડ સુમન હાઈસ્કૂલના ગેટ સામે જાહેર રોડ પર આરોપી પંકજ ઉર્ફે મામો આંબા ભીમસિંહ રાજપૂત તથા હર્ષિત ગોવિંદ કનાડિયાએ એકબીજાની મદદગારી કરી ઋષિ ઉર્ફે ઋષિ પંડિત ગુલાબચંદ પાંડેનો અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલી ઝઘડાની અદાવત રાખી જીવલેણ હુમલો કરી હત્યા નિપજાવી નાસી ગયા હતા. જે બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર MB Osura સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance in charge police sub inspector MB Vaghela સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી હતી અને આરોપીના લોકેશન મેળવી બંને આરોપીની ગણતરીના કલાકોમાં હત્યારા આરોપીઓ પંકજ ઉર્ફે મામો અને હર્ષિત ઉર્ફે ટકો કનાડિયાને પકડી ઝડપી લીધા હતા. હાલ પોલીસે બંને આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 24/11/2024ના રોજ કલાક 18:30 વાગે કાપોદ્રા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસરોનાએ સંભાળી લીધેલ. આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી, મારામારી, પ્રોહિબિશન તથા હથિયાર બંધીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત, રહેવાસી મુર્ગા કેન્દ્ર, કાપોદ્રા, સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા, રહેવાસી રચના સોસાયટી, કાપોદ્રા. આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ. આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદ્રા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે.